હાલમાં શૈક્ષણિક કાર્ય ચાલુ થતાં ડભોઈ એસ ટી ડેપો તંત્રની નિષ્કાળજીના કારણે પાસ કઢાવવા માટે મોટી લાઈનોમાં વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. માત્ર એક જ કાઉન્ટર ચાલુ રાખતા કલાકો સુધી લાઇનમાં વિદ્યાર્થીઓને ઊભું રહેવાનો વારો આવતા સ્કૂલમાં સમયસર અભ્યાસ માટે પહોંચી શકતા નથી. તેથી કરીને કાઉન્ટર વધારવા માટે વિદ્યાર્થીઓની માંગ છે. હાલમાં શૈક્ષણિક નવું સત્ર ચાલુ થતાં તાલુકાના આજુબાજુના ગામના વિદ્યાર્થીઓ ડભોઈ એસટી બસ ડેપોમાંથી રોજિંદી અવરજવર કરતા તે માટે પાસ કઢાવવા માટે ડભોઈ ડેપોમાંથી લાઈનોમાં ઊભું રહેવું પડતું હોય છે, જે કલાકો સુધી પણ એક જ કાઉન્ટર હોવાને કારણે વિદ્યાર્થીઓને અભ્યાસ બગડે છે. ડભોઈ ડેપોનું આળસુ તંત્ર વધારાના કાઉન્ટર શરૂ કરે તો વિદ્યાર્થીઓનો સમય બગડે નહીં અને સમયસર શાળાએ જઈ શકે, જેથી કરીને કાઉન્ટર વધારવા માટે વિદ્યાર્થીઓને માંગ ઉઠવા પામી છે. ડભોઈ તાલુકાના એકસો અઢાર ગામમાંથી લોકો અહીં આવતા જતા હોય છે. શાળા કોલેજોમાં સવારના લાઇનમાં ઊભા રહેવું પડે છે તો સાંજ પડી જાય છે. જો એ તરફ ગુજરાત સરકાર વિદ્યાર્થીઓને ભણાવવાની વાતો મોટા મોટા બેનરો લગાવવામાં આવે છે. આ લાઈનોને જોતા માત્ર બધી જ યોજના કાગળ પર હોય એવું લાગી રહ્યું છે.
आर्य कन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.